બેન દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ હાલ અહીંયા તપાસ બંધ છે આંખની તપાસ તમારે બહારથી કરાવવાની હોય છે તમને જો સમય હોય તો તમે રામગઢી જઈ આવો જેથી હું આજે સવારે વહેલો મારી બેબીને લઈને તારીખ નવ સાત બે હજાર પચ્ચીસના રોજ અગિયાર કલાકે રામગઢી સરકારી દવાખાનામાં ગયો ત્યાં હું સરકારી દવાખાનામાં ગયો અને ત્યાં મેં કેસ કઢાવ્યો પ્રમાણપત્ર માટે મેં એમને ડોક્યુમેન્ટ આપ્યા કેસ કઢાવ્યું પછી ત્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે અહીંયા તમામ રિપોર્ટો હાલ બંધ છે લેબ ટેકનિશિયન છે નહીં તપાસ થતી નથી મારે તમને કેવી રીતે પ્રમાણપત્ર આપવું તો હું મેઘરજ ગયો ત્યાં પણ આ જ પરિસ્થિતિ મેઘરજથી મને રામગઢી મોકલ્યો ત્યાં પણ આ જ પરિસ્થિતિ તો વિદ્યાર્થીઓના વાલીઓને કરવાનું છે આ માટે સરકારી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ મારે મારો સીધો સવાલ જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ ફ્રી છે કે આરોગ્ય અધિકારી સાહેબ આપ આ એસીવાળા ચેમ્બરમાંથી ઊઠી અને ફિલ્ડમાં જાઓ ત્યાંની પરિસ્થિતિ જુઓ ત્યાં વિદ્યાર્થીઓ દર્દીઓ કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે મારે સિવિલમાં જવાનું થયું ઘણા બધા કર્મચારીઓ બાર બાર વાગ્યે પોતાનું દફ્તર પોતાનો થેલો લઈને આવતા મેં જોયા છે હકીકતી આવું કેટલા અંશે ચાલશે સરકાર એવું કે છે કે ધક્કા ખવડાવવા નહીં અધિકારીઓ દ્વારા ધક્કા ખવડાવવામાં આવે છે તો ક્યાં સુધી આ બધું થશે જેથી મારે તાલુકા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે અને જિલ્લા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર રામગઢી અને તાલુકા આરોગ્ય કેન્દ્ર મીગરજ બંનેમાં આજે મને જવાબ આપ્યા છે કઈ રીતના આપ્યા છે કેવી રીતે આપ્યા છે શું મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર આપવાની જવાબદારી મેડિકલ ઓફિસરોની નથી કેમ મેડિકલ ઓફિસરો આપતા નથી આ અમારો વેધક સવાલ છે અને એક જાગૃત નાગરિક તરીકે જો મને આવી તકલીફ પડતી હોય તો અન્ય વ્યક્તિનું પૂછવું જ છું આનો સવાલ જરૂરથી મને આરોગ્ય અધિકારી આપશે એવી આશા સર વિરવો છું